લક્ષ્મણ ધ્રુજી ઉઠ્યા. ભલે માં જાઉં છું. આમ કરી અને પોતાના ભાથામાંથી બાણ કાઢ્યું અને પર્ણકુટીની આગળ એક રેખા દોરી દીધી. કહ્યું કે માં, આમાં મેં મારું તપ મૂક્યું છે, કોઈ પણ આવે ને આ રેખાની બહાર નીકળતા નહીં, બસ રેખાની અંદર રહેજો, હું અબ ઘડી જાઉં છું મારા ભાઈની વારે. અને ત્યાંથી લક્ષ્મણે દળબડતી દોટ મૂકી અને દોટ મૂકી અને ગયા છે ક્યાં? આજે ત્યાં જો રામ છે એ બાજુ ભાઈ, ભાઈ રાઘવ, મોટા ભાઈ, હે રામ, હે રાઘવ, હે રામ. અને રામ સામેથી જોયું તો પેલો મારીચ મોટો પોતાનું મૂળ વેશે પડ્યો છે. ભગવાને કહ્યું, પ્રભુ માફ કરજો, પણ હું આવી રીતના તમારા હાથે મારો ઉદ્ધાર થયો છે. અને કહેવાય કે મૃગલાની અંદર જે પ્રાણ નીકળ્યો ને રામજીએ પોતાની અંદર સમાઈ લીધો. અને એ જ વખતે લક્ષ્મણ આવે, લક્ષ્મણ મેં તને ના પાડી હતી, કેમ આવ્યો? ભાઈ શું થયું, કેમ તમે ચિલ્લાવો? હું નથી ચિલ્લાવો, મેં તને કહ્યું હતું ને આ માયાવીઓનું રાજ છે, આ મૃગલો નથી, આ મારી જ છે. ચાલ અબ ઘડી પાછો, મેં તને ના પાડી હતી તારી ભાભીની રક્ષા કરવા. તો કે પણ માએ મને આવા કટુ વચન કહ્યા ને એટલે હું આવ્યો છું, પણ ચિંતા ના કરો, હું મારા તપોબળનું તેજ ત્યાં લક્ષ્મણ રેખા દોરીને આવ્યો છું, માનો વાળ બાકો નહીં થવા દઉં. આમ કરી પાછા આવા બંને વાત કરે. આ બાજુ પેલી તકરી રાહ જોઈ, જેવો લક્ષ્મણ ગયો ને અને રાવણ સંતાઈને ઊભો તો એને સાધુનો વેશ ધારણ કર્યો. અને સાધુનો વેશ ધારણ કરી પંચવટીની પાસે આવી, અલખ નિરંજન મૈયા ભિક્ષાં દેહી. અને સીતાજીએ કોઈ કોઈ સાધુ આવ્યો છે એટલે વન ફળ જે પડ્યા હતા ફળ અને એ લઈ આવી છે ટોકરી ભરીને, લો સાધુ મહારાજ. અંદર ઊભી રહી. સાધુ આમ રાવણ જેવો પગ ઉપાડવા જાય ને નજર પડી ગઈ, કારણ કે આ તો ત્રિકાળ જ્ઞાની છે. આગનો ભડકો જોયો, ચોક્કસ આ મને બાળી દેશે. એટલે પગલું પાછું હટાવી લીધું અને કહ્યું કે નહીં, અમે મૂળ સાધુ છીએ, અમે સાધુ કોઈના બારણામાં પગ નથી મૂકતા, તમારે ભિક્ષા આપવી હોય તો બહાર આવો. તો કે ના, અમારે મર્યાદા છે, અમે રઘુકુળ છે, અમે બહાર અમારી મર્યાદા તોડી અને બહાર નથી જતા. તો કે મારે કાંઈ ન જોઈએ, તમારા રઘુકુળનું નામ બગડશે. એટલે સીતાજીને થયું કે મારે આગળ આવેલો અતિથિ સાધુ ભૂખ્યો ના મરે, અમારા રઘુવંશીઓ તો સાધુ સંતોની સદગુરુઓની સેવા કરવા વાળો વર્ગ છે, અને રામ જાણશે કે કોઈ સાધુ ભૂખ્યો ગયો તો મને નડશે, મારું લજમણું થશે, મને ખૂબ ઠપકો મળશે. કહ્યું ભલે ઉભા રહો, જે થવું હોય થાય, પણ હું તમને આજે મારે આગળથી ખાલી હાથે નહીં જવા દઉં. અને જેવા સીતાજી લક્ષ્મણ રેખા ઓળંગીને બહાર નીકળ્યા ને એટલે તરત જ રાવણે પોતાનું મૂળ સ્વરૂપ પ્રગટ કર્યું અને પેલું કમંડળ ફેંકી સીતાજીનો હાથ પકડી જમણા ખભા પર નાખી આકાશ માર્ગે ઉડવાની તૈયારી કરી, દળબડતી દોટ મૂકી અને પોતાનું જે પુષ્પક વિમાન મૂક્યું હતું ને એની અંદર જઈને ચડી ગયો અને પુષ્પકને આકાશમાં ઉડાડવા લાગ્યો. આકાશમાં ઉડે છે સીતાજી, બચાવો, હા લક્ષ્મણ, હા રામ, બચાવો, હે લક્ષ્મણ, હે રામ અને હે રામ, લખન બચાવ, બચાવ, બચાવ ને બૂમો પાડે. ત્યારે એક વૃદ્ધ ગીધ જટાયુ, જટાયુ નામનો ગીધ જોયું છે કે આ તો દશાનન છે અને કોઈ અબળાને ઉઠાઈ જાય છે, જોઈ ગયો. અને ત્યારે સીતાજીએ પોતાના પગનું એક ઝાંઝર નીચે નાખ્યું, પોતાના આભૂષણો નીચે નાખવા લાગ્યા. બચાવ બચાવ કરે છે રાવણ, આ તો દશાનન છે. અને ત્યારે ગીધ સામે આવી ગયો અને ધીગે રોક્યો, હે દશાનન ઉભો, છોડી દે અબળાને, નહીં જવા દો તને આગળ. અને ગીધની સાથે યુદ્ધ કર્યું છે. સાહેબ, વિચાર કરો, એક ગીધ, વૃદ્ધ ગીધ, જટાયુ નામનો ગીધ, એક સ્ત્રીની અબળાની રક્ષા કરવા માટે એક તુચ્છ, જેને આપણે મુવેલા ઢોરના માંસ ખાવા વાળું, પણ એના હૃદયમાં રામ વસ્યા અને રામનું કામ કરવા માટે પોતાના પ્રાણની આહુતિ આપતો હોય તો આપણને તો માનવ છે સાહેબ, એક નારી અબળાની રક્ષા કરવા માટે આપણે કેમ પાછા પડીએ? હજારો અબળાઓના શિયાળ લૂંટાય છે, ક્યાં ગયું આપણું સનાતન? ક્યારે આપણે આગળ આવ્યા છે ખરા? એ રક્ષા કરવા માટે થઈ આજે પોતાનો પ્રાણ સંકટમાં બની દીધો, પણ વયોવૃદ્ધ છે. રાવણને પહેલા તો એક જ પાંખની ઝાપટ મારીને રાવણને બેવડ વારી દીધો. એટલી શક્તિ હતી રામના નામની. અને એને ફરીથી ઝાપટ મારવા જાય ને ત્યાં તો ખડકથી એની પાંખોને કાપી કાઢી. તડફડ તડફડ કરતો રામ હે રામ કરીને નીચે પડ્યો. એક અંધારી બોરડીનું ધુંગું હતું, ધુંગાની અંદર જઈને પડ્યો છે. પ્રાણ કંઠમાં આવીને અટક્યો, રામ રામ રામ. આ બાજુ રામ અને લક્ષ્મણ બંને પર્ણકુટીમાં આવે છે અને આવીને જોયું ને તો સીતાજીને ભાળ્યા નહીં. ચારે બાજુ ઊભો પાડે, હે સીતે, હે સીતે, હે સીતે, પણ સીતાજી મળતા નથી, દેખાતા નથી. અને સીતાજી ન દેખાયા એટલે ત્યારે એમણે ત્યાંથી દળબડતી દોટ મૂકી ચારે બાજુ તપાસ કરી. જળ જ્યાં ફરવા જાય સરોવર પર તપાસ કરે, એકે બાજુ મળતા નથી. રામ અને લક્ષ્મણ બંને બાજુ ફરે છે અને આજે ગીધ પડ્યો પડ્યો રામ રામ કરે, હે સીતા હોતા હોતા આગળ વધ્યા છે. બંને ભાઈ ભાન ભૂલ્યા છે. રામ આક્રંદ કરે છે, હે સીતે, હે સીતે. લતાઓ વેલાઓ જે મળે, પશુ પંખી દરેકને પૂછે, મારી સીતા કોઈ જોઈ છે? કોઈ તો બતાવો, મારી સીતા ક્યાં છે? સીતે ક્યાં છે? વૈદેહી, જરા કોઈ ભાળ આપો. આમ આંસુમાં આંસુ સાથે રામ વિયોગ કરે છે. વિયોગ કરતા કરતા જોયું ને ત્યાં તો એક ડુંગામાંથી ઝીણો ઝીણો અવાજ આવે, હે રામ, હે રામ. લક્ષ્મણના કાને અવાજ આવ્યો, ભાઈ ભાઈ ઉભા રહો, કોઈ તમારું નામ પુકારે છે. ચારે બાજુ જોયું, અવાજ દેખાતો ને કોઈ દેખાતો નથી. ત્યાં અવાજ આવે, હે રામ, હે રામ. અને ત્યારે લક્ષ્મણની નજરમાં જઈને જોયું, લક્ષ્મણ છે કે ભાઈ, કોઈ ગીધ પડ્યો છે, મરવાની ઘાટ ઉપર છે, એ કંઈક બોલવા માંગે. રાઘવ દરબડતે દોટ કરતા આવ્યા, જોયું તો સંપાદ ગીધને જોયો, જટાયુને ઉઠાયો, પોતાના ખોળે સુવડાયો. જટાયુ બોલ, તારી હાલત કોણે કરી? ત્યારે કીધું કે એક દશાનન દક્ષિણ દિશા તરફ અસુર ગયો છે, એ મા જગદંબા જાનકીને લઈને ગયો છે, એ કોઈ સ્ત્રીને લઈને ગયો. મેં છોડાવવાનો પ્રયત્ન કર્યો છે પણ એને મારું માન્યું નહીં, મારી પાંખો કાપી છે, હું વૃદ્ધ થયો છું, મારી હવે આગળ તાકાત નથી. આમ કરી રાઘવના ખોળામાં હે રામ, હે રામ, હે રામ રામ કરતો એને પ્રાણ પ્રગટ કરી દીધું. રામજી એના મસ્તક પર હાથ ફેરવ્યો અને મોક્ષની ગતિ આપી, એનું તેજ પોતાની અંદર સમાયું. સાહેબ, એ ગીધ કેટલો નસીબદાર! રામજીએ વન કષ્ટ કાટ લાકડા ભેગા કર્યા અને પોતાના હાથે એને અગ્નિદાહ આપ્યો. અગ્નિદાહ આપી અને ત્યાંથી આગળ ચાલ્યા છે. ચાલતા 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 ખૂબ રામ વિચાર કરે, રામ હે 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 સીતે, હે સીતે, હે સીતે, હે સીતે, ગાડા જેવા બની ગયા છે. સીતાજીનો વિયોગ થાય, પણ આગળ જતા જોયું ને પંપા સરોવર, અને પંપા સરોવરને કિનારે ઝૂંપડી જોઈ અને શબરીની ઝૂંપડીએ ગયા છે ભગવાન. ત્યારે શબરીની ઝૂંપડી પહોંચ્યા છે અને આમ રસ્તામાં ચાલે, આગળ શબરી, માતંગ ઋષિની દીકરી શબરી રાહ જોઈને બેઠી છે કે હમણાં મારો રામ આવશે, હમણાં મારો રામ આવશે, મારો રામ આજે આવશે, મારો રામ આજે આવશે. અને એ પંપા સરોવરને બેઠેલી શબરી આજે રામની રાહ જોઈ રહી છે. અને રામની રાહ જોઈ અને એ શબરી આજે આમ ભગવાનને આમ છાજલી કરી કરી નિહાળે છે દૂરથી. રામને લક્ષ્મણને આવતા જોયા, શબરીના મનમાં હરખના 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 આંસુ છલકાયા છે. અને શબરી આજે રામને મળવા માટે થઈ આતુર થઈ છે, મારો રામ આવશે, મારો રામ આવશે. અને શબરી અને હૃદયથી બોલવા લાગી, અરે મેરી ઝોપડી કે ભાગ આજ ખુલ જાએંગે, રામ આએંગે.
मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे।
मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, રામ આએંગે.
मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे।
એ રામ આએંગે, આએંગે, રામ આએંગે. રામની રાહ જોવે છે શબરીઓ. હે રામ આએંગે, આએંગે, રામ આએંગે.
आएंगे, आएंगे, राम आएंगे।
मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे।
झोपड़ी के भाग आज
અને શબરી બેઠી છે, રામની રાહ જોઈ, હાથમાં માળા છે, રામના નામનું રટન કરે છે અને બોરોની સાબરી ભરી આવી છે પોતાના રામ માટે થઈ. શબરી મારો રામ આવશે, મારો રામ આવશે, મારો રામ આવશે. ફૂલો પાથરે છે, રામની રાહ જોવે છે અને રામને મળવા માટે આતુર થઈ છે અને હાથમાં બોરોની સાબરી છે, ફૂલો પાથર્યો, સાસિયા પૂર્યા અને આજે શબરી મારો રામ આવશે, મારા રામને બોર આપીશ, હે મીઠા મીઠા બોર વીણી આવી છે. આજે શબરીનું હૃદય બોલે, રામ આએંગે આએંગે રામ આએંગે. તારે
राम आएंगे आएंगे राम
એ મેરી ઝોપડી કે બાગ આજ ખુલ જાએંગે, રામ આએંગે.
आएंगे।
રામ આએંગે તો અંગના में સજાઓગે.
राम आएंगे तो अंगना सजाओ,
એ રામ આએંગે તો અંગના સજાઓગે.
राम आएंगे तो अंगना सजाओ,
અરે દીપ જલા કે મેં દિયા કો ઉજલાઓગે.
दीप जला के दिवाली मनाओ,
એ રામ આએંગે તો અંગના સજાઓગે.
राम आएंगे तो अंगना सजाओ,
અરે દીપ જલા કે મેં દિવાળી મનાઓગે.
दीप जला के दिवाली मनाओ,
मेरे जन्मों के सारे पाप कट जाएंगे, राम
के सारे
मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे।
झोपड़ी के भाग खुल जाएंगे
मेरी झोपड़ी के भाग खुल जाएंगे, राम आएंगे।
झोपड़ी के भाग
અને શબરી આજે રામને જોયા, આંખોમાંથી લડ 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 આંસુ. રામના ચરણ ધોયા છે આંસુથી અને રામના પગમાં આરોટવા લાગી, મારો રામ આવ્યો, મારો રામ આવ્યો. રામના પગોમાં પડીને આરોટે છે અને રામના ચરણ ધોયા આંસુથી, રામને બેસાડ્યા. આ તો ભીલડી હતી, એની ઘેર બીજું શું હોય? રામને બેઠાયા અને રામના પગ ધોયા છે આંસુઓ અડે, પોતાના આંસુથી પગ ધોયા. મારો રાઘવ, મારો રામ, મારો રામ આવ્યો છે મારે આંગણે. કારણ આજે રામજીને જોઈ ગાંડી બની ગઈ છે શબરી. એને ભાન રહ્યું નથી કે એનું બસ જેવું આવડે એવું કરે જવા લાગી. અને ત્યારે અમારો કવિ એમ કહે છે, રામ ઝૂલે તો ઝૂલના મેં ઝુલાઓ,
રામ ઝૂલેંગે તો ઝૂલના ઝુલાઓ,
હે રામ ઝૂલે તો પલના ઝુલાઓ,
રામ ઝૂલેંગે તો પાલના ઝુલાઓ,
મીઠે મીઠે ગીત રામ કો સુનાઓ, મીઠે મીઠે ગીત રામ કો સુનાઓ, मेरे जीवन के सारे दुख मिट जाएंगे, राम आएंगे।
जीवन के सारे दुख मिट जाएंगे।
राम आएंगे, आएंगे, राम आएंगे।
राम आएंगे, आएंगे, राम।
मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे।
आ गया।
मैं तो रुचि रुचि भोजन बनाऊंगी,
मैं तो रुचि रुचि भोजन
मैं तो रुचि रुचि भोजन बनाऊंगी,
मैं तो रुचि रुचि भोजन
सारे भोग अपने राम को खिलाऊंगी,
राम को खिलाऊं,
सारे भोग अपने राम को खिलाऊंगी।
राम को खिलाऊं।
प्यारी सिया संग प्यारा राम आएंगे,
राम
मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे। मेरी झोपड़ी मेरा जन्म सफल हो जाएगा, मेरा जन्म सफल हो जाएगा।
मेरा जन्म सफल हो जाएगा।
तन झूमेगा और मन मेरा गाएगा।
तन झूमेगा और मन मेरा गाएगा।
तन झूमेगा और मन गीत गाएगा।
तन झूमेगा और मन मेरा गाएगा।
राम लला मेरी किस्मत आएंगे, रब आएंगे।
राम
मेरी झोपड़ी के बाहर सागर जाएंगे, राम आएंगे।
मेरी झोपड़ी के बाहर।